Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં હશો? તો ફ્રેન્ડ, આજે આપણે ગેધરિંગ ટાંકો શીખવાના છે. ગેધરિંગ ટાંકો એટલે કે ચૂર્ણ ટાંકો. આ રીતની ઝીણી ઝીણી ચપટીઓ જો તમારે લગાવતા શીખવું હોય તો વિડીયો પૂરો જોવાનો છે. ફ્રેન્ડ્સ, તમે જોશો કે આ રીતની જે ઝાલર હોય છે એ ખાસ કરીને પડદામાં, ચણિયાના ચણિયાની જે કોર હોય છે ત્યાં પણ આ રીતની ઝાલર આપણે મૂકતા હોઈએ છીએ. બાયરમાં પણ આ રીતની ઝાલર મૂકતા હોઈએ છીએ. તો તમે આ રીતની ઝીણી ઝીણી ચૂર્ણ શીખવા માંગતા હોય તો વિડીયો પૂરો જોવાનો છે, સ્કીપ બિલકુલ ના કરતા, કારણ કે બે ત્રણ મિનિટનો આ વિડીયો છે. તો શું કરવાનું છે ફ્રેન્ડ્સ, આમાં ખાસ ખાસ કરીને જે ટાંકો છે એ ખૂબ જ મહત્ત્વનો છે. કઈ રીતના ફ્રેન્ડ્સ, આપણે સામાન્ય રીતે જે આપણે સ્ટીચ કરતા હોઈએ છીએ તો એ દોઢના ટાંકા ઉપર કે બેના ટાંકા ઉપર કરતા હોઈએ છીએ, મોસ્ટ ઓફ દોઢના ટાંકા ઉપર કરતા હોઈએ છીએ. પરંતુ જ્યારે આવી ઝીણી ચૂર્ણ કરવાની હોય તો ત્યારે જે આપણે ટાંકો લેવાનો છે તે છે પાંચનો ટાંકો. અત્યારે તમે જોશો કે દોઢનો ટાંકો લીધેલો છે, તો હવે આપણે પાંચનો ટાંકો કરી નાખવાનો છે. જ્યારે પણ તમારે ઝીણી ચૂર્ણ કરવાની હોય તો તમારે પાંચનો ટાંકો ખૂબ જ કરવા ખૂબ જ કરવાનો છે, યાની કે પાંચનો ટાંકો જ તમારે લેવાનો છે, બીજો ટાંકો ન લેતા, નકર આવી ઝીણી ચૂર્ણ થશે નહીં. હવે હું તમને બે કાપડ ઉપર તમને કરીને બતાવું છું કે કઈ રીતની ઝીણી ચૂર્ણ થાય છે અને કઈ રીતની તમારે કરવી જોઈએ. તો આપણે એક સરસ મજાનો લાંબો ટુકડો લઈશું. આ તમે જોશો કે ઘણો બધો લાંબો ટુકડો છે, પરંતુ જ્યારે જ્યારે આપણે એની ઝીણી ચૂર્ણ લઈશું તો એકદમ એ નાનો થઈ જશે. કઈ રીતના? જો આ રીતનું તમારે કાપડ લેવાનું છે અને કંઈ નથી કરવાનું. જો આ રીતનો ટાંકો તમારે એની મેળે જ તે ઝીણી ઝીણી ચૂર્ણ લેવાઈ જાય છે. જો સમજણ પડી ના પડી તો ચાલો હું તમને ફરીને બીજા કાપડ ઉપર બતાવું છું. તો આ નાનકું એવું થયું છે, તો આપણે સહેજ મોટું કાપડ લઈને તમને બતાવું. હવે શું કરવાનું છે, તમારે મોટું કાપડ લેવાનું છે, જેને પણ તમારે ચૂર્ણ કરવાની છે એ કાપડની લેન્થ થોડીક વધારે હોવી જોઈએ, તો જ આવી ઝીણી ચૂર્ણ થશે. હવે ફ્રેન્ડ્સ, આવી ઝીણી ચૂર્ણ તમારે લેવાની છે અને જો તમારે આ રીતની ઝીણી ચૂર્ણ ન થાય, હજી પણ ઝીણી ઝીણી ચૂર્ણ કરવી હોય તો શું કરવાનું છે ફ્રેન્ડ્સ, તમારે નીચેથી ટાંકો સહેજ ખેંચવાનો છે, દોરો ખેંચવાનો, એટલે આવી ઝીણી ચૂર્ણ થઈ જશે.